આજે ભાવનગરના ઘોઘા બંદર પાસે એક ટાપુ છે. આ ટાપુ આજે તો પીરમ બેટ તરીકે ઓળખાય છે, પણ એક સમયે આ ટાપુ પીરંભ બેટ તરીકે ઓળખાતો. આ ટાપુ પાસેથી જ્યારે પણ કોઈ વેપારીનું જહાજ પસાર થાય ત્યારે લ્યો મોખડાજી તમારું દાણ એમ કહીને આ ટાપુ ઉપર એક નારિયેલ ચડાવવામાં આવે છે. પણ આ મોખડાજી છે કોણ? તો થોડા સમય પહેલાં મેં રાણપુરના રાજા રાણજી ગોહિલની તમને સ્ટોરી કીધી હતી, જેને ચોર્યાસી રાણી હતી અને અમદાવાદના નવાબ સામે યુદ્ધમાં આ રાજા રાણજીનું મૃત્યુ થયું હતું. તો આ મોખડાજી આ રાણપુરના રાજા રાણજી ગોહિલના જ પુત્ર છે. જ્યારે આ યુદ્ધ પૂરું થયું અને અમદાવાદની સેનાએ મહેલ ઉપર કબજો કરી લીધો ત્યારે એક દાસીએ આ મોખડાજીને સુરક્ષિત રીતના મહેલમાંથી બહાર કાઢ્યા હતા. નાનપણમાં જ માતા પિતાની છત્રછાયા વગર સગા સંબંધીની ઘરે બાળપણનો સમય કાઢ્યો અને ધીમે ધીમે સમય વીતો. હવે મોખડાજી યુવાન થઈ ગયા અને ઉમરાળાથી ઘોઘાબંદર સુધીનો ભાગ મોખડાજીએ જીતી લીધો. અને મોખડાજી જ્યારે તલવાર ફેરવતા ઘોઘાબંદર પહોંચ્યા ત્યારે સમુદ્ર કિનારે પહોંચી અને એણે એક સામા કાંઠે એક ટાપુ જોયો. એટલે મોખડાજીએ ઉત્સુકતાથી એક વ્યક્તિને પૂછ્યું કે આ કયો ટાપુ છે? એટલે આ વ્યક્તિએ કીધું કે બાપુ, આ પેરંભ બેટ છે અને આ ટાપુ સાવ સુનસાન પડ્યો છે. એટલે મોખડાજીએ પૂછ્યું કે કેમ સુનસાન પડ્યો છે? એટલે આ વ્યક્તિએ કીધું કે આ ટાપુ સુનસાન હોવા પાછળનું એક જ કારણ છે, આ ટાપુ ઉપર રહેતો એક સિંહ. એટલે આ ટાપુ ઉપર એક સિંહ રહે છે અને સિંહ એક ત્રાડથી આખો ટાપુ ધ્રુજાવે છે. એટલે આ ટાપુ ઉપર કોઈ રહેવાની હિંમત નથી કરતું, આ ટાપુ ઉપર કોઈ જવાની હિંમત નથી કરતું. એટલે મોખડાજીએ કીધું કે તો તો આવો સિંહ જોવો પડશે. ત્યાર પછી મોખડાજીએ પોતાની સાથે સાત આઠ પોતાના જે ખાસ માણસો હતા એને સાથે લીધા અને આ ટાપુ ઉપર જવા માટે નીકળી ગયા. હવે મોખડાજી પોતાના ખાસ માણસો સાથે આ ટાપુ ઉપર પહોંચી ગયા અને પહેલાં તો તપાસ કરી કે સિંહ કઈ જગ્યાએથી રોજ નીકળે છે. જે જગ્યાએથી સિંહ રોજ નીકળતો એ રસ્તા ઉપર ઊંચું ઘાસ હતું. આ ઘાસમાં મોખડાજી અને એના માણસો છુપાઈને બેસી ગયા પૂરી તૈયારીમાં. હવે સિંહ આવ્યો તો ખરા, પણ સિંહ સમજી ગયો કે ઘાસની અંદર કોઈક છુપાઈને બેઠું છે. એટલે સિંહે જોરદાર ત્રાડ નાખી. હવે સિંહે ત્રાડ નાખી એટલે જે મોખડાજી સાથે રાજપૂતો આવ્યા હતા એ બધે અવળું ફરીને બેસી ગયા. હવે એ લોકોમાં ઊભું થવાની પણ હિંમત નહોતી. હવે મોખડાજીએ પોતાના એક હાથમાં તલવાર રાખી હતી અને એક હાથમાં ઢાલ રાખી હતી અને પૂરી તૈયારીમાં બેઠા હતા. ત્યાં જ અચાનક સિંહે મોખડાજી ઉપર છલાંગ મારી અને સિંહનો પંજો બરોબર મોખડાજીની ઢાલ ઉપર પીડ્યો. મોખડાજીએ એક સેકન્ડ પણ બગાડ્યા વગર તલવારના એક ઝાટકે સિંહના બે ટુકડા કરી નાખ્યા. હવે સિંહ પડી ગયો એટલે જે રાજપૂતો ઘાસમાં છુપાઈને બેઠા હતા એ હવે ઊભા થયા. એટલે મોખડાજીએ કીધું કે મોઢું મારી બાજુ ન ફેરવતા, એના એ મોઢે તમે નીકળી જાઓ અને જિંદગીમાં પણ મને મોઢું ન દેખાડતા. હવે તો મોખડાજીએ આ ટાપુને પોતાની રાજધાની બનાવવાનું વિચાર્યું અને આ ટાપુ ઉપર મોખડાજીએ એક વિશાળ કિલ્લો બનાવડાવ્યો અને જે રાજકાજના કામ હતા એ આ ટાપુ ઉપરથી શરૂ કર્યા. આ સમુદ્રની ખાડીના રસ્તેથી જે પણ વેપારીઓના જહાજ પસાર થતા એની પાસેથી હવે કર લેવાનું શરૂ કર્યું. એવી જ રીતે એક દિવસ એક વેપારીના જહાજને મોખડાજીના માણસોએ રોક્યું અને કર માંગ્યો. એટલે વેપારીએ કીધું કે કર કર શેનો, અમારે કાંઈ કર ન દેવાનો હોય, હું તો દિલ્હીનો વેપારી છું.
અમારા દિલ્હીના બાદશાહે અમને કીધું છે કે કોઈ કર માગે ને તો કર ન દેતા. એટલે મોખડાજીના માણસે કીધું કે ભાઈ, તું ગમે તે હોય, રાવ હોય કે રંક હોય, અહીંયા કર દેવો ફરજિયાત છે, એટલે કર તો દેવો પડશે. એટલે વેપારીએ હવે ધમકીવાળા અવાજમાં કીધું કે તું મને ઓળખતો નથી, મારી પાસેથી કર લેવો ભારે પડશે, હું બાદશાહનો વેપારી છું. એટલે મોખડાજીના માણસે કીધું કે તું બાદશાહનો વેપારી હોય તો એક કામ કર, બાદશાહ પાસે કાગળ લખાવતા હો અને તારો માલ અહીંયા રાખતો જા, કાગળ દેખાડી જાજે અને તારો માલ પાછો લઈ જાજે. એટલે વેપારીએ કીધું કે મારા જહાજમાં કોઈ કિંમતી વસ્તુ નથી, બસ ખાલી માટી ભરેલી છે. અરે તો શું થઈ ગયું, માટી ભરેલી હોય તો કર તો તારે દેવો જ પડશે. એટલે હવે વેપારીએ આ જે ટાપુ હતો એના ગોડાઉનમાં બધી માટી ખાલી કરાવી નાખી. એટલે વેપારીએ કીધું કે આજે મેં માટી ખાલી કરી એની મને પોચ બનાવી દ્યો. એટલે મોખડાજીના માણસે હવે પોચ બનાવી દીધી અને પોચની અંદર વેપારીએ માટી લખાવી અને જોકે હતી પણ માટી. હવે વેપારી તો પાછો દિલ્હી જવા માટે નીકળી ગયો, પણ પાછળથી એક દિવસ બન્યું એવું કે આ માટી જે જગ્યાએ ગોડાઉનમાં ખાલી કરેલી હતી, આ ગોડાઉનની દિવાલની એક્ઝેક્ટ બીજી બાજુ એક લુહારની દુકાન હતી અને આ દિવાલમાં લુહારે ચૂલો બનાવેલો હતો. હવે એક દિવસ લુહાર જ્યારે આ ચૂલામાંથી રાખ બહાર કાઢતો હતો ત્યારે લુહારને આ રાખની અંદર સોનાની ઝીણી કટકીઓ દેખાણી. લુહાર આશ્ચર્યમાં પડી ગયો કે આજ દિવસમાં અત્યાર સુધીમાં કોઈ દિવસ આવું નથી બન્યું. સોનાની કટકીઓ જોઈને એને આશ્ચર્ય થયું. પછી આ વાતને એણે મોખડાજી સુધી પહોંચાડી. હવે મોખડાજીએ આવી અને નિરખીને જોયું અને થોડીક તપાસ કરી તો આ જે લુહારનો ચૂલો હતો એની અંદર એક હોલ હતો અને આ હોલમાંથી બીજી સાઈડથી થોડી થોડી માટી પડતી હતી અને આ એ જ માટી હતી જે દિલ્હીનો વેપારી ગોડાઉનમાં ખાલી કરીને ગયો હતો. એટલે હવે મોખડાજીએ આ જે દિલ્હીનો વેપારી માટી ખાલી કરીને ગયો હતો એ માટીને હાથમાં લઈને જોયું તો એની અંદર ઝીણી ઝીણી સોનાની કટકીઓ હતી. મોખડાજી સમજી ગયા હતા કે આ વેપારી માટીના નામે સોનાની તસ્કરી કરતો હતો. હવે મોખડાજીએ આ બધી માટી ગોડાઉનમાંથી બહાર કઢાવી અને એમાંથી સોનાને અલગ પાડી દીધું અને ગોડાઉનની અંદર પાછું સમુદ્રની રેતી ભરી દીધી. થોડા ટાઈમ પછી વેપારી કાગળ લખાવી અને પાછો આવ્યો અને આ માટીને જોઈ અને સમજી ગયો કે આ મારી માટી નથી. એટલે મોખડાજીના માણસોએ કીધું કે આ તારી જ માટી છે અને તે પોચની અંદર માટી જ લખાયું હતું, તો આ માટી છે, લઈ જા તારી માટી. વેપારીએ કીધું કે આ મારી માટી નથી, મારી માટી ચમકતી હતી. એટલે મોખડાજીના માણસોએ કીધું કે તો પછી તારે ખોટું શું કામ લખાવવું જોઈએ, તે પોચમાં માટી લખાવી હતી અને આ માટી છે, આ માટી લઈ જા. એટલે વેપારીએ હવે વળમાં કીધું કે તમે લોકો હજી મને ઓળખતા નથી, હું ધારું ને તો દિલ્હીની ફોજ અહીંયા ઉતારી શકું. એટલે મોખડાજીના માણસોએ કીધું કે કાંઈ વાંધો નહીં, તમ તારે બોલાવ તારી ફોજને, અમે અહીંયા સ્વાગત કરવા માટે ઊભા રહેશું. થોડા સમયમાં જ વેપારી દિલ્હીના બાદશાહની ફોજને લઈને આવ્યો અને ફોજ એટલે હજારોની સંખ્યામાં ઘોડા અને હજારોની સંખ્યામાં હાથી, અને ફોજની સંખ્યા એવડી કે જેવો તેવો રાજવી જો આ ફોજની સંખ્યા જોઈ જાય તો એમનેમ જ હાર માની લે, પણ મોખડાજીની વાત જ જુદી હતી. આ બાદશાહની વિશાળ સેના ઘોઘા બંદર સુધી પહોંચી ગઈ અને હવે એ સમાચાર પેરમબેટ સુધી પહોંચી ગયા. પેરમબેટ ઉપર હવે યુદ્ધના નગારા વાગ્યા અને યોદ્ધાઓ હવે હથિયાર લઈને સજ્જ થયા. વીર મોખડાજીએ હાકલ કરી કે આ મારવાડના નાથ સામે લડી શકે એવો છે કોણ, આજે મારે જોવું છે.
અને એક હારે આવા સાત બાદશાહ આવી જાય ને તો એને એક હારે વીખી નાખવું. મારા પૂર્વજો પણ જેમ તેમ નહોતા, વીર અભિમન્યુ જેવા હતા. મોખડાજીએ પોતાનો ભાલો ઊંચો કર્યો અને હર હર મહાદેવનો નાદ કરી અને પેલી જ લાઈનમાં જેટલા હાથી ઊભા હતા એને એક એક કરી અને ઢાળવાનું શરૂ કર્યું. મોખડાજીના સૈન્યમાં એકથી એક ચડિયાતા શૂરવીરો હતા. દુશ્મનોને બચવાનો મોકો નથી મળતો અને હાથીની અંબાડી સહિત નીચે પડતા જાય છે. બાદશાહે પહેલી વખત સાક્ષાત મોતના દર્શન કર્યા અને થોડીક વારમાં તો હવે મોખડાજીએ સૌનો ઢગલો કરી દીધો. આજે આખા યુદ્ધ મેદાનમાં મોખડાજી મોત બનીને નાચે છે. આ દ્રશ્ય જો કોઈ સાધારણ વ્યક્તિ જોઈ જાય તો એને અમુક રાતો સુધી નીંદર ન આવે. પણ અચાનક એક ઘાથી મોખડાજીનું માથું પડી ગયું. મોખડાજીનું માથું તો પડી ગયું, પણ હજી ધડ લડે છે. અને મોખડાજીનું ધડ દુશ્મનોનો સર્વનાશ કરતા કરતા સાત કોસ એટલે એકવીસ કિલોમીટર દૂર ચાલ્યું ગયું હતું. અને ત્યાર પછી કહેવાય છે કે દુશ્મનોએ કાળા દોરામાં તંત્ર મંત્ર વિદ્યા કરી અને દોરો નાખ્યો, જેના લીધે હવે ધડ પડી ગયું. પણ મોખડાજીએ પોતાના પૂર્વજોનું નામ દીપાવ્યું. આજે આ પેરમબેટ ઉપર વીર મોખડાજી દાદાનું બહુ જ સુંદર મંદિર છે અને આ મંદિરે ઘણા લોકોની મનોકામના પૂરી થાય છે. અને વીર મોખડાજી આજે પણ આ ટાપુના રાજા છે. આ ટાપુ વિશે તમે ક્યારે પહેલાં સાંભળેલું હતું કે નહીં એ મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તો આ હતી આજની સ્ટોરી. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.